શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ મજો આપણે વીડિયો શરૂ કરી દીધો છે. સાહેબની બે ત્રણ દી રખડવા ગયેલા હતા, એનો વીડિયો આવતા હમણાં, તો આજમાં આપણે પાછું શરૂ કરી દીધું છે. અને ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી, વાગી ગયા બપોરના બે બે વાગી ગયા ને સાહેબે ઓર્ડર કરેલો હોય આપણને આજમાં કે હા સુધીમાં એટલું કામ થઈ જવું જોઈએ એમ, તો આપણે એ કામ કરતા હા. તો હું તમને બતાવું કઈ કામ આપણને હોપેલું છે એ. તો જુઓ, આ બંધણ છે ને એટલું, આ એટલું હાંધવાનું કીધેલું છે. તો આનંદ મામા કાલના હાંધે છે ને આમાં વચમાં ફાડ હોય ને નાના નાના, એ આનંદ મામા હાંધે અને મારે આ કાંઠો હાંધવાનું હોય. આનંદ મામાને આ કાંઠોને એવું હાંધતા ન આવડે, એટલે મારે આવું હાંધવાનું હોય. તો મેં જો અહીંયા આ અર હાવ પાતળી હતી ને ત્યાં બીજી સાડી અર નાખી દીધી. તો આપણું આ એટલું હંધાઈ ગયું છે અને આ હજી હંધલું હાંધવાનું બાકી છે. આનંદ મામા સામે હાંધે, ઓલે પણ તમને દેખાતું છે જો હાંધે. તો એ જો એના ફાડ છે, એને વચમાં ફાડ હોય એ હાંધવાના હોય, મારે અર હાંધવાની હોય એવું હોય. તો હું તમને અર હમણાં ફાટી ગયેલી કંઈક આવે ને તો દેખાડું. ત્યાં અર ફાટી ગયેલી હે. તો વચમાં તો બધે હંધાઈ ગયેલું છે. ઓલા પડખેલી અરે તે મેં હાંધી નાખેલી છે. આ એક અર હવે જોવાનું બાકી છે આપણે. તો આ હું જોઈ લઉં ઠેઠ સુધી. ફાટી ગયેલી આવતી નથી હવે. કેટલું હાંધું મેં ફાટી ગયેલું, હવે હવે ફાટી ગયેલી નહીં આવતી, બોલો. સારું હાલો, વિડીયોમાં બન્યા રહેજો. હમણાં બતાવું તમને તો ફાટી ગયેલું આવે તો. ઘણું ખરું મેં હાંધી નાખ્યું પાછું. આનંદ મામાને છે ને વચમાં ફાડ હોય ને એવું હાંધતા આવડે, કાંઠામાં આકાને ઉપાડતા ન આવડે, એટલે એ મારે હાંધવું પડે. તો એ હું હાંધું છું આજમાં. ને આ છે ને એટલું આજ હાંજ સુધી મેં દરિયો ખાલી થાય કે એટલે નાખવા જવાનું છે હાંજે. અત્યારે દરિયો ભર્યો, હાંજે દરિયો ખાલી થાય એટલે આપણે થોડોક શેડો ચડાવવાનું છે કે બાકી વધારવાનું છે થોડુંક. શાક બહુ વયું જાય કે નથી, તો એ એના માટે. તો જો અહીંયા નખાઈ ગયેલી છે અરા, પરવાઈ ગયેલી છે. તો આવું બધું છે. તો આપણે આવું કામ કરવાનું છે આજમાં, તો કરીને જ છીએ કામ. હવે આપણને કામ આપેલું હતું, કામ આપણું થઈ ગયું છે કમ્પ્લીટ, એટલે પૂરું નથી થયું, હજી થોડુંક બાકી છે. જો આપણે આ બધો આ ઢગલો પડ્યો, બધું હંધાઈ ગયેલું છે. જો આ બધું હંધાઈ ગયું. આનંદ મામાને જો હવે એક ફાડ પાછો આવ્યો ને તે હાંધે પાછા એક હંધાઈ જાય પછી પાછું સામે સામે તણાવીને આની ગાંહડી વાળી લેવાની છે. અને જો આ એટલું કંઈક બંધન છે, એટલું ચડાવવાનું છે. અને હજી આમાંથી ઘટશે તો આપણે જો ઓલો કટકો એક સામે પડ્યો છે, એ હંધાઈ ગયેલો છે પહેલાંનો કેદુનો, તો યાની હારે પાછો જોડવો જોહે. તો એવું બધું કામ છે. હું આનંદ મામા એવું બધું કામ કરીએ ને ઓલા ઘેરે જો ઘણા બધા છે, દેખાતા નહીં હોય, વીએ ગયા લાગે બધા.
વેજાના જો કંઈક મચ્છી લાવ્યા હતી, બધા જોગતા હા ને એવું કરતા હા ને કૃષ્ણા નયનથી એના રમે. સાહેબ હુવા વીએ ગયેલા છે ને ધનજીભાઈ નિશાળે વીએ ગયેલા છે. તો આપણે હવે થોડુંક એવું બધું કામ છે, તો બસ હવે ખાલી સામે સામે તણાઈને ગાહણી વાળવાની છે, ગાહણી વાળી લઈ પછી આપણું કામ પૂરું. સાહેબને કીધી તમારું કામ થઈ ગયું. ફેમિલી સાહેબ જાગી ગયા, સવાર જાગી ગયા.
આમ તો આ કોમેન્ટ કેવી વીડિયો ખબર છે?
કેવી
તે બધાય મહેમાન જોવા આવેલા હે, દરિયો જોવા નહીં આવી કે મહેમાનને જોવા આવ્યા, એ વાત સાચી છે હો ભાઈ. ધન્યવાદ ભાઈ, કોમેન્ટ કરી લે. અને આમ જો કોમેન્ટની મેલ પર કોમેન્ટ નો જવાબ દે એટલે thank you યાર, તમારે બધાને આભાર, મજા આવી ગઈ, હું ખુશ છું ને. આપણે જાગી બાગીને સાબ આપી લીધી ને દબ દબાટી બોલે છે હો, બબાટી એમ કા. ખૂબ સરસ બધા મિત્રો, બાપા સીતારામ બધા મિત્રોને વાહ મોજ આવી ગયો.
ધબધબાટી બબાટી બોલે.
ભીમા દાદા કહે છે વાહ ભીમા દાદા વાહ, મને મોજ આવી ગઈ.
હા, કોમેન્ટ વાસે હે.
અને આ મોજ આ ઇંગ્લિશમાં વાંચતા આવડી ગયું, ખૂબ સરસ, આભાર. ઓકે, જો એ કોકે કીધું હતું ખૂબ સરસ એમ કોકે કીધું એને કે આભાર. ઓકે, તો ઇન્સ્ટાગ્રામની કોમેન્ટો કેવી આવે છે તમે કોઈએ જોયું નહીં હોય એ હું વીડિયો બતાવી એક વખત, મને વાંચતા નહીં આવડતું એટલે એક ગાયડું તમારે બધા પાસે વસાવવાની અમારે એક વખત. વિશાલ વિનોદ જય મોગલમાં, જય ખોડિયારમાં, બોરડી હાલ સુરત, જય માતાજી નાનજી કાજલ, જય માતાજી બધાને.
હાલ સુરત દરરોજ હોય એ કોમેન્ટ.
સોનલબેન કીધું છે જય માતાજી બધા મિત્રો. નવલબેને કીધું છે જય માતાજી. કોકે કીધું છે સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માત નહીં ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય માતાજી બધા મિત્રોને.
કેમ સાહેબને વાંચતા કેવા આવડે? મસ્ત આવડે કે
પછી <laughs> જય માતાજી નાનજી કાજલ સુપર ભાવનગર વાળા પ્રવીણભાઈ, જય માતાજી નાનજી.
વાંચતા
શું વાત તમારી સાડી તમારી સાડીના લગ્ન થઈ ગયેલા છે?
દરરોજની કોમેન્ટ હોય ને એને ખબર પડી જાય એટલે ફટાફટ વસાઈ જાય, નકર અલગ કોમેન્ટ હોય ને તો કેટલી વાર લાગે એક કોમેન્ટ વાંચતા.
શું નાનજી તમારી સાડીના લગ્ન થઈ ગયેલા છે એવી લીખી સાડીનો લખતા આવડ્યું એને કે મને વાંચતા નહીં આવડ્યું. અમારું બેટું સરસ વિડીયો છે.
તમને વાંચતા નહીં આવડ્યું હોય.
જય ભૂતળા દાદા, જય નહીં, ખૂબ સરસ, thank you thank you. આપણો વિડીયો આવી ગયો જો હોય તો દરિયાની મોજે કીધું આપણો વિડીયો આવી ગયો જો હોય તો એને કોકે કોકે કઈ કીધું, શું કીધું કું હા બાપુ જોયો હો, લે હા બાપુ જોયો હો,
એ કોને એમ કે જવાબ કોણ દઈ દે?
હા જોયો મસ્ત હશે ને. હવે ઈ એમને કોક કે ઈ અંદર અંદર કીધે સારું કહેવાય, પણ આમ કોણ કે ખબર નથી મને.
હા, એ પણ આમ કોક ધોંગેલા માણસ છે, મસ્ત માણસ કા કહી દે.
બોલ મારે આવવું પડે પણ તમે મને
નો આવડે ને આવડે વાંચતા.
લેવા ન આવતા. મારે આવું છે પણ મને તમે લેવા નહીં આવતા. લે બોલ. જય ખોડિયારમાં ઓલાને મને નામ ભૂલાઈ ગયું.
હા, કોકને આવવું છે પણ લેવા નથી આવતા.
પછી જય માતાજી નાનજી, જય બાપા સીતારામ. ઇંગ્લિશમાં તો આવું કઈ આપણે ટાટી અડે નહીં. પછી જય માતાજી બાપા સીતારામ, જય માતાજી રઘુભાઈ. આજ તો કોમેન્ટ ઘણી આવે છે ભાઈ. વિડીયો કેટલો ઈ જોવા દે.
બસ ત્રણ હજાર રહી ને હેલો.
હમ
વિડિયા ને જોતા તમે બધા યાર, હું યાર અકવાડા. એ મુકેશભાઈ દેવાંશી કાવ્યા કે ઓક સુપર એમ છે, ઓકે કરેલું.
<laughs>
હાલો તો હવે છે ને મારે જવું છે નિહાળિયા લેવા.
આવું છે સાહેબનું ખાતું વાસવાનું.
હજી જાગ્યો છું, આંખોમાં ઊંઘ ભરી અને હવે હું ભાગું નિહાળી લેવા એમ છે ભાઈ. બીજું તો
પેલા એક એ કહું કે આ છે ને હાથ કરાવીને વી આવ્યા હો સાહેબ.
એ છે ને હું કેમ હું તો કહું આમ કઈ ખૂતો કે ત્યાં હાથ આમ રહી ગયો, ખોટો પડી જાય, આમાં વલતો બંધ થઈ ગયો. પછી પકડ્યો આમ સીધો કર્યો ને તો એમ થતો, પછી સીધો કર્યો આમને રહી ગયો, આમને રહી ગયો છે કે હાથની એ ખબર નહીં આવો એટલે ખાલી ચડી જાય ને પછી જાગી ગયો.
<laughs> એટલે જગાઈ ગઈ એમ છે ને. હું હમણાં હાથ કરવા આવવાની હતી.
પંખો પાછો બંધ થઈ ગયેલો તો શેડો લઈ જાય,
હા, એટલે પંખો બંધ થઈ ગયો અને આમ આઠ ડૂકી જાય એટલે જાગી જાય, નકર સાહેબ જાગે એમ છે કે હાથ કરાવી નાના.
ખાલી સડી ગયો ખાલી.
સારું હાલો તો.
અરે અરે હાલો ગામમાં જાઓ. ફાઇનલી કન્ટિન્યુ હાજ પડી જશે, ઝાડનું કામ શરૂ છે. હવે હવે ઝાડનું કામ થઈ જાય એટલે અમારે આ ઝાડ જે છે કે નહીં, આ ઝાડ અત્યારે રાજપાળીમાં જ નાખવા જવાનું છે.
પૂરું થઈ ગયું, આપણે ગાડી વાળવાનું છે, ગાડી વાળવાનું છે, પૂરું થઈ ગયું.
હે બધે બધું કામ થઈ જશે કમ્પ્લીટ પૂરું. હવે ખાલી અમારે ગાંહડી વાળવાની છે અને પછી હાજર આવવાનું છે નાખવા.
ઓલો શેડ વધારે રાખવાનો,
આ શેડો અધેર રાખવાનો ને ઓલો શેડો હેઠે રાખવાનો. આમાં પાછું અધેર નીચે હેઠે
આ શેડ વાઈટ કરાવવો છે
આ સાઈડ ને આવડા
એટલે આમાં ગાડી વાળી તો ઓલો ઉપર રહે ને.
આવડા આમ જવો જોઈએ ઊંડો એમ અત્યારે. ચાલો તો બાય બાય કલાકો.
ખાસ પડી ગઈ વિડીયો પણ આપણો અહીં પૂરો કરી દઈએ. હવે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.